કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી બીએસએફના ના જવાનો સહિત મોટી સંખ્યામાં લોકોની હાજરી જોવા મળી હતી યોગ દિવસના રાજ્યકક્ષાની ઉજવણીમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કાર્યક્રમને સંબોધન કરતા જણાવ્યું કે આજના યુગમાં તણાવ મુક્ત અને સરળ જીવનશૈલી માટે યોગ ઉત્તમ કહેવાય છે યોગ પ્રાચીન ભારતના ઋષિ મુનિઓ આપેલી અમૂલ્ય ભેટ છે આશરે પાંચ વર્ષ પહેલા પતંજલિ યોગ શાસ્ત્રનું સર્જન કર્યું હતું ત્યારથી અત્યાર સુધી યોગની પરંપરા ચાલી રહી છે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય યોગ દિવસ અંતર્ગત રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના સન્માન્ય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી યોગ બોર્ડના અધ્યક્ષ શ્રી સિસપાલજી જિલ્લાના અધ્યક્ષ શ્રી કીર્તિસિંહ વાઘેલા પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ મારા સાથી ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર શ્રી પ્રવીણભાઈ માળી શ્રી લવિંગજી ઠાકોર શ્રી जी भाई देसाई श्री केसाजी चौहान अग्रसचिव श्री अश्विनी कुमार जी, बीएसएफ ना आईजी श्री अभिषेक पाठक जी कलेक्टर श्री श्री उपस्थित अधिकारीगण सौ उपस्थित सौ नागरिक भाइयों बहनों प्रेस मीडिया मित्रों सौ ने मारा नमस्कार आप सौ ने આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભકામનાઓ પાઠવું છું વિશ્વ નેતા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપણી સંસ્કૃતિની દૈન યોગને સમગ્ર વિશ્વમાં ઓળખ અપાવી છે વિશ્વ આખું આજે એકવીસમી જૂને યોગમય બન્યું છે આજે યોગ માટે આપણી સાથે નડાબેટના ઝીરો પોઈન્ટ ભારત પાકિસ્તાન બોર્ડર ઉપર મોટી સંખ્યામાં સહભાગીઓ અને રાજ્યભરમાં વિવિધ સ્થળોથી જોડાયેલા સૌ સૌને નિરામય જીવનની શુભકામનાઓ પાઠવું છું વડાપ્રધાન શ્રીએ તમામ દેશ ધર્મ નાત જાત લોકોને યોગાભ્યાસ માટે પ્રોત્સાહિત કર્યા છે અને યોગ પ્રાણાયામ સાથેની તંદુરસ્ત જીવનશૈલી સ્વીકારવાનું આહવાન કર્યું છે દેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો